ત્યારે મોરબીના વાંકાનેરમાં ચોરીને પોલીસના જાણે કોઈ ડર જ ન રહ્યો હોય તેમ દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે વાંકાનેરમાં વધુ એક વખત કોપર વાયરની ચોરીની ઘટના સામે આવી છે. તો છેલ્લા 15 દિવસમાં પાંચમી વખત ચોર ટોળકીએ કોપર વાયરની ચોરી કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને પોલીસની કામગીરી પર હવે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે wankaner તાલુકાના વડસર વિસ્તારમાં આવેલા Shriram stone crusher, Gayatri stone crusher તથા કિસાન સ્ટોન ક્રશર નામના ત્રણ અલગ અલગ સ્ટોન ક્રશરમાં છેલ્લા 15 દિવસમાં તસ્કરોએ 5 વખત કોપર વાયર ચોરીના બનાવોને અંજામ આપ્યો છે. ત્યારે આ બનાવોને અંજામ આપી 4 લાખ કરતાં વધારાની કિંમતના કોપર વાયરની ચોરી કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે તસ્કરોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંકી પોલીસ તપાસ દરમિયાન જ વધુ 4 વખત આ જ સ્થળોએ ચોરીના બનાવને અંજામ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે.